ઓકે, નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હમ
આપ સૌ જાણો છો કે આ ચેનલ પર અલગ અલગ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ થાય છે. તો હું આજે બારડોલી આવેલો છું. બારડોલીની નજીક આપણા રાજપૂત સમાજનું Bamroli ગામ છે અને અમારા મિત્ર છે Sandipsinh Solanki, જેમણે અત્યારે પોતાના ખેતરની અંદર ક્રિકેટનું મસ્ત ગ્રાઉન્ડ બનાવેલું છે. તો સંદીપસિંહ, મારી ચેનલ પર સ્વાગત છે પહેલાં તો.
Thank you, ધન્યવાદ.
અચ્છા, હવે આ ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવાનો વિચાર કેવી રીતના આવ્યો તમને?
ક્રિકેટનું ગ્રાઉન્ડ આજના યુગમાં બધા છોકરાઓ તમે જો નેવું ટકા લોકો મોબાઈલમાં લાગેલા હોય, ફિઝિકલ કોઈ ફિટ નથી આજે.
હા, હમ હમ હમ
તો એના માટે મેં વિચાર્યું કે આ યુગમાં થોડુંક ફિટનેસ, યોગા, કસરત, થોડુંક ગ્રાઉન્ડ હોય તો લોકોને એક જિજ્ઞાસા થાય કે ચાલો ને ગઈએ ત્યાં જરાક મસ્ત છે લોન, થોડુંક એટમોસ્ફિયર બી સારું છે, તો થોડુંક ગમે લોકોને.
બરાબર. હમ બરાબર છે.
એ મને થોડોક આઈડિયા આવ્યો તો મેં થોડુંક સર્ચ કર્યું, રિસર્ચ કરીને પછી મેં જોયું, પછી મને આઈડિયા આવ્યો કે ના કરાય.
બરાબર. હમ અચ્છા.
એટલે મેં મારી જમીન હતી અહીંયા માલિબા કોલેજ નજીક, તો ત્યાં સાડા છ વીંગામાં મેં આ બનાવ્યું
હા, નજીક, હા, બનાવ્યું છે. અચ્છા અચ્છા, આ ક્રિકેટ ગ્રાઉન્ડનું ઓપનિંગ ક્યારે થયું અને શું નામ છે?
નીરુબા ક્રિકેટ ગ્રાઉન્ડ, ત્રેવીસ તારીખ.
ત્રેવીસ તારીખ, ત્રેવીસ ચાર.
હમ
ઓકે, હવે નીરુબા વિશે કંઈક થોડો ટૂંકમાં પરિચય આપો.
મારી બા ખૂબ નાનપણથી એમ મને વહાલ કરતી ને મને બહુ પ્રિય હતી મારી બા.
અચ્છા અચ્છા અચ્છા.
તો મારું કેફે હતું ચાય સુટ્ટા બાર બારડોલી, તો મારા બા થકી જ મેં ઓપનિંગ બી કરેલું.
હમ હા હા, બરાબર.
ને આયરું આ ગ્રાઉન્ડ બી આજે તો મારી બા નથી, પણ એમના નામ પર જ નીરુબા ક્રિકેટ ગ્રાઉન્ડ, એમના નામ પર જ આજે મેં ચલાવ્યું છે.
હમ બરાબર બનાવ્યું છે. હા, ઓકે. અચ્છા, હવે ક્રિકેટનું ગ્રાઉન્ડ તો સરસ બનાવ્યું છે તમે, પણ આ બારડોલી જેવા વિસ્તારમાં આટલું સારું ગ્રાઉન્ડ કદાચ મેં જોયું નથી. બરાબર. અચ્છા, આ ગ્રાઉન્ડ બનાવવામાં આ તમે પેલા ગુરુભાઈની વાત કરી કે ગુરુભાઈ અમારી સાથે છે, પ્રોફેશનલ ક્રિકેટના, એને શું કહેવાય કે કોમેન્ટ્રેટર છે છેલ્લા ત્રીસ વર્ષથી, તો એમનો તમને સપોર્ટ મળે છે, બરાબર ને?
ગુરુ દેસાઈ કોમેન્દ્ર.
અને ભવિષ્યનું શું પ્લાનિંગ છે, આની અંદર શું કરવાનું છે?
સ્પોર્ટમાં અમે બધી જ વસ્તુમાં, જેમ કે યોગા છે, એકેડેમી છે ને બધું જ એમ સ્પોર્ટનું અમે ધીરે ધીરે વિચારતા જ છે.
હા, બરાબર.
ને આમાં બી અમે અત્યારે નાઇટના થાંભલા નથી, પણ ટૂંક સમયમાં નાઇટના થાંભલા બી નાખવામાં આવશે ને રૂમ ચેન્જિંગ બનાવવાના છે, ટોયલેટ બાથરૂમ સુવિધા.
હમ બરાબર બરાબર. હમ અચ્છા.
કેમ કે આજે ટુર્નામેન્ટ હોય તો થોડુંક ફેમિલી બી આવે છે, લેડીઝ વર્ક બી આવે છે, તો એના માટે અમે થોડીક સુવિધા કરવાના છે અહીંયા.
હા હા. હમ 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 બરાબર.
એનું ખાતમુહૂર્ત તો થઈ ગયું છે.
અચ્છા અચ્છા, ઓકે ઓકે. અચ્છા, હવે બારડોલી તો આટલો સારો મોટો તાલુકો છે અને આપણા સાઉથ ગુજરાતનું પેરિસ કહેવાય છે તમારું.
હા.
આપણા સમાજના પણ ઘણા બધા સારા ક્રિકેટર છે, અન્ય સમાજના પણ ક્રિકેટના ખેલાડીઓ દર શનિ રવિ મોટે ભાગે રમતા હોય છે.
હમ.
તો આ ક્રિકેટ માટેનું તમારું શિડ્યુલ અને એનું ટાઈમ ટેબલ કેવી રીતના રહેશે? એડવાન્સ બુકિંગ કરશો કે શું કરશો?
હા, આપણે એડવાન્સ બુકિંગ કરાવવું પડશે, કેમ કે અત્યારે બી મારે ચૌદ દિવસથી બુકિંગ હતું, સવારે બે કલાક માટે.
હા, બુકિંગ હતું. અચ્છા અચ્છા, હા.
એ લોકો પ્રેક્ટિસ માટે આવે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી.
હમ હમ બરાબર.
એ જ રીતે સાંજે બી હતું ચારથી સાડા છ.
હા હા.
એટલે એવું કેવું, ટૂંક સમયમાં અમારે બેઉ જગ્યાએ પીચ પાછી રેડી કરવાની અને પાણી છાંટવાનું, ચૂનાથી એની ટાઈપિંગ કરવાનું, બધું બહુ કામ છે આમાં.
હમ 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 બરાબર. હા. અચ્છા અચ્છા.
એવું નહીં કે આપણે કીધું એટલે કાલે રમાઈ જાય, કેમ કે લાલ માટીની પીચ છે, એને બહુ દેખરેખ રાખવી પડે.
હા હા હા. હમ હમ બહુ કાળજી રાખવી પડે, બરાબર છે. અચ્છા, હવે ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવતા પહેલાં અહીંયા તમારું ખેતર હતું, શેરડી બનાવતા હતા તમે, બરાબર છે?
ખેતર.
તો આ ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવતા પહેલાં જ્યારે તમારી ચર્ચા થઈ ફેમિલી સાથે કે મારે આ બનાવવું છે, તો ફેમિલીનો સપોર્ટ મળ્યો, વિરોધ થયો, શું થયું?
હા. હમ.
એના એનું કેવું રિએક્શન હતું એમનું?
મેં પહેલી જ વખત વાત કરી તો મારા ફાધરે કીધું મને કંઈ વાંધો નથી, તું કામ ચાલુ કર.
હા. અચ્છા. હમ.
ને મને તો પૂછતા રહ્યા કેટલેક આવ્યું કામ તારું.
અચ્છા, એમને ઇન્ટરેસ્ટ વધારે હતો.
ઇન્ટરેસ્ટ વધારે હતો, કેમ કે પહેલેથી એમને મારા છોકરા છે બે, તો એમને બી કહે છે કે સ્પોર્ટમાં એ લોકોને વધારે ધ્યાન આપ.
અચ્છા અચ્છા. હમ
મને કે બડોદા પીથાવાલામાં ત્યાં મૂકી દે, સુરત, એ લોકોને ત્યાં મૂક, થોડાક એક્ટિવ રહે.
હમ
ને એમને વધારે ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ છે, તો એમણે તો પહેલેથી જ સપોર્ટ.
હમ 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 બરાબર બરાબર છે. અચ્છા, ચાલો, બહુ સારું કહેવાય. અચ્છા, તમારા બે બાળકો છે, બે દીકરાઓ છે, તો બંનેને ભવિષ્યમાં ક્રિકેટર બનાવવાની ઈચ્છા ખરી તમારી?
હા, સો ટકા.
શું પ્લાનિંગ છે તમારું, કે તમારી જેમ બિઝનેસમેન બનાવવા છે?
એમને સ્પોર્ટમાં હું વધારે એમને ઇન્વોલ્વ કરું છું
અચ્છા અચ્છા,
કે સ્પોર્ટમાં એ અગાડી જાય.
આગળ આવે એમ, બરાબર. ચાલો, આ ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવા માટે ખૂબ ખૂબ શુભેચ્છા તમને, ખૂબ ખૂબ અભિનંદન. અને આપણા રાજપૂત સમાજ માટે પણ મિત્રો બહુ આનંદની વાત છે, આપણા રાજપૂત સમાજના દક્ષિણ ગુજરાતમાં ચાર ક્રિકેટ ગ્રાઉન્ડ બનેલા છે.
Thank you,
આ લગભગ પાંચમું ક્રિકેટ ગ્રાઉન્ડ છે અને એમના ઓનર છે Sandipsinh Solanki, Bamroli ગામ, બારડોલી તાલુકો. અને માલીબા કોલેજ બહુ ફેમસ છે, જાણીતી છે, એની બિલકુલ બાજુમાં જ છે, નજીકમાં જ આવેલું છે આ ગ્રાઉન્ડ. તો એકવાર વિઝિટ કરવા માટે વિનંતી. અને <clears throat> આ ગ્રાઉન્ડ તમને જોઈને ગમી જશે પહેલી નજરે. હું આ ઓપનિંગમાં આવેલો અને આજે બીજી વખત આવ્યો છું. તો ગ્રાઉન્ડ અત્યારે તૈયાર થઈ રહ્યું છે અને ઘણી બધી સુવિધાઓ ટૂંક સમયમાં અહીંયા શરૂ થશે. તો દરેક ક્રિકેટ પ્રેમી અને દરેક ક્રિકેટના ખેલાડીઓને એક વખત બારડોલી ખાતે બમરોલી ગામે અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર આવવા માટે વિનંતી છે. તો સંદીપભાઈ, ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા.
thank you.
હા, thank you.